Friends, welcome to Meaning in Gujarati channel. Fascism. Fascism શબ્દનો અર્થ ફાશીવાદ, સામ્યવાદ અને સમાજવાદનો પ્રતિકાર કરવા માટે ઇટાલીમાં ઓગણીસો ઓગણીસમાં આવિર્ભૂત થયેલો રાજદ્વારી રાષ્ટ્રવાદ કે એકાંતિક જમણેરી પક્ષ અને તેની નિરંકુશ સત્તાવાદી રાજકીય માન્યતાઓ અને વ્યવહાર થાય છે. Fascism શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She has a profound hatred of fascism. અર્થાત તેને ફાશીવાદ પ્રત્યે ઊંડો ધિક્કાર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He devoted his life to the struggle against fascism. અર્થાત તેમણે પોતાનું જીવન ફાશીવાદ સામેના સંઘર્ષમાં સમર્પિત કર્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.